રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. આજે રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે રાપર નગરપાલિકા દ્વારા પ્રાગપર ચોકડીથી અયોધ્યાપુરીના બાયપાસ રોડનું પેવર રિફ્રેશમેન્ટનું મજબૂતીકરણ રૂપિયા 54.96 લાખનું ખાતમુહૂર્ત ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા તથા આસપાસના વિસ્તારમાં સ્વચ્છતા સાથે સફાઈ કરવામાં આવી હતી. આ ઉપરાંત પ્રાગપર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન વિવિધ લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. આ ઉપરાંત સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી માતાજીના મંદિર ખાતે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આજે યોજાયેલા સમગ્ર કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, મામલતદાર એ.એમ. પ્રજાપતિ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ગઢવી, તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, નગરપાલિકાના માજી પ્રમુખ હઠુભા સોઢા, ડોલરભાઈ ગોર, ભીખુભા સોઢા, હમીરજી સોઢા, મહેશ સુથાર, દિનેશ સોલંકી, મેમાભાઈ ચૌહાણ, વિનુભાઈ થાનકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર જે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે એના સંયોજક તરીકે ભીખુભાઈ દ્વારા રાપર શહેરના તમામ વોર્ડોની અંદર સફાઈ ઝુંબેશ હાથ ધરાય એના માટેનો આજનો આ કાર્યક્રમ છે. અહીંથી સફાઈ અભિયાન પ્રારંભ થશે. એના સહ સંયોજક તરીકે લાલજીભાઈ કરોત્રા તેમજ નગરપાલિકાની સમગ્ર ટીમ તમામે તમામ જ્યાં જ્યાં ઘણા સમયથી કચરાના ઢગલા પડ્યા હોય, બાવળ કટિંગ કરવાના હોય, આ કામગીરી આપણે બધા સાથે મળી, બધા અધિકારીઓ પૂર્વ સાથે રહી આપણું રાપર શહેર સ્વચ્છ રાપર બને એના માટે જે પ્રયાસો થઈ રહ્યા છે એની અંદર આપણે બધા સાથે મળી રાપરને સ્વચ્છ બનાવીએ. આજના પ્રસંગે હું ખૂબ ખૂબ તમામ ટીમને અભિનંદન આપું છું અને ખાસ કરીને આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રી દ્વારા છેલ્લા એક વર્ષમાં ખૂબ કામો થયા છે અને એક કામ તો આજે હું તમને જાહેરાત કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે આપણે જ્યાં ઊભા છીએ ત્યાંથી રાપર આડેસરનો રસ્તો 34 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે અને 7 મીટરનું કામ લગભગ એક માસથી દોઢ માસની અંદર આના ટેન્ડરો પણ ખુલી જશે. અને આ કામ પણ આપણાને ટૂંક સમયમાં આ રસ્તો જે ખરાબ હાલતમાં હતો એમની રજૂઆત આપણે મુખ્યમંત્રીશ્રી પાસે કરી હતી જ્યારે બાપુ પણ સાથે હતા અને એ કામ મંજૂર થતા હું ખૂબ ખૂબ વિરેન્દ્રસિંહભાઈને અભિનંદન આપું છું. સાથે સાથે વર્ષો જૂનો 10 વર્ષથી આડેસર ગામનો તજી દેવાયેલો રસ્તાની પણ રજૂઆત આપણા લોકનેતા ધારાસભ્યએ કરી અને એ કામ પણ સ્ટેટને સોંપવામાં આવ્યું છે અને એની દરખાસ્ત પણ 2 કરોડ ને 20 લાખ રૂપિયાનું કામ કરવા માટેની દરખાસ્ત પણ ગાંધીનગર આપણા ધારાસભ્ય દ્વારા મોકલવામાં આવી છે. આ રીતે ટૂંકા ગાળામાં આપણા જે જે કામો બાકી હતા એની અંદર ખૂબ ધ્યાન દઈ આપણા લોકલાડીના ધારાસભ્ય ખૂબ સારી કામગીરી છે, એમનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નગરપાલિકાની ટીમને, સફાઈ કામદારોને પણ અભિનંદન આપું છું કે આપ પદાધિકારીઓની અત્યારે હાજરી નથી છતાં તમે ખૂબ ધ્યાન દઈ રાપર શહેરને સ્વચ્છ બનાવો અને જે તે ફરિયાદ આવે ત્યાં તાત્કાલિક નિકાલ કરો એવી વિનંતી સાથે વિરમું છું. ભારત માતા કી.